Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર સત્તર મારું પ્રિય સ્થળ, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર સત્તર છે મારું પ્રિય સ્થળ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રવૃત્તિમાં તમે તમારા ઘરથી શરૂ કરીને ગુજરાતના અનેક સ્થળે વિશેની માહિતી જાણતા હશો, જેમ કે જૂનાગઢનો કિલ્લો હોય, વડનગરનું કીર્તિ તોરણ હોય, ચાંપાનેર જેવા સ્થળો હોય કે જે ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે, તેનાથી પણ પરિચિત હશો. અહીં તમારે ગુજરાતમાંથી તમને ગમતા એક ઐતિહાસિક સ્થળની પસંદગી કરવાની છે. પસંદ કરેલા સ્થળ વિશે માહિતી મેળવી આપેલ જગ્યામાં લખવાની છે. તમે મેળવેલ માહિતીને વર્ગ સમક્ષ પ્રસ્તુત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક એવું સ્થળની માહિતી મેળવવા જઈ રહ્યા છીએ જેમાં જેનું નામ છે રાણકી વાવ. વિદ્યાર્થી મિત્રો, આપણે આના વિશે લખીએ તો આવી રીતે લખી શકાય. હું મારા પરિવાર સાથે ગુજરાતના ઐતિહાસિક સ્થળ એવા રાણકી વાવની મુલાકાતે દિવાળીની રજાઓ ગઈ હતી અને તે સ્થળ વિશે જાણ્યા પછી તે મારું પ્રિય સ્થળ બની ગયેલ છે. આ રાણકી વાવ આપણા ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલી છે. વાવ રાણી ઉદયમતીએ ઈસવીસન એક હજાર ત્રેસઠમાં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાંની યાદમાં બંધાવી હતી. આ વાવમાં સરસ્વતી નદીના પૂરના પાણી ઘૂસી જવા જતાં વાવ પર કાપ ફર ફરી વળ્યો હતો. ત્યારબાદ ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ વિભાગે ઉત્ખનન કર્યું ત્યારે તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું હતું. રાણકી વાવ ભારતની સૌથી સુંદર વાવો પૈકી એક છે. આ વાવ કેવળ જળસંગ્રહ અને લોકમિલાપનું સ્થળ નથી, પરંતુ આધ્યાત્મિક મહત્ત્વ પણ ધરાવે છે. મૂળભૂત રીતે તેનું સ્વરૂપ સીધું સાધું હતું, પરંતુ પાણીની પવિત્રતાને કારણે પાછળ દેવના સ્વરૂપે કોતર વધુ મહત્ત્વ આપવાનો હેતુ હતો. જમીનની સપાટીથી શરૂ થતાં પગથિયાં શીતળ હવામાં જઈને સ્તંભવાળા ઝરૂખાઓમાં થઈને ઊંડા કૂવા સુધી લઈ જાય છે. અહીં સાત ઝરૂખાઓમાં આઠસોથી વધુ પણ સુશોભિત શિલ્પો છે. મુખ્ય વિષય વસ્તુ દર્શાવતા છે. ભગવાન વિષ્ણુનું બુદ્ધ સહિતના દર્શાવતાર દસ અવતારો અવતારો સાથે સાધુ, બ્રાહ્મણો અને શણગાર સજતી અપ્સરાઓની મૂર્તિઓ છે. પાણીની સપાટીએ પહોંચતા હજાર ફેનવાળા શેષનાગ પર આડા પહેરેલા વિષ્ણુને કોતરેલા જોવા મળે છે. એવું કહેવાય છે કે અહીં તેઓ યુગો વચ્ચેના અનંતકાળમાં શાશ્વત આરામ કરે છે. આમ રાણકી વાવ એ આપણી પ્રાચીન સંસ્કૃતિની ભવ્યતા રજૂ કરતું સુંદર મજાનું ઐતિહાસિક સ્થળ છે. તો આ વાત કરી વિદ્યાર્થી મિત્રો, તમારું પ્રવૃત્તિ નંબર સત્તર મારું પ્રિય સ્થળ તેના વિશે સંપૂર્ણ સાચું સચોટ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.